ખેડૂત મિત્રો, પાણીની જમીન, તમારા ખેતીની જમીનની અંદર તમારે પાણીનો ટાંકો, પાઇપલાઇન, પિયતના કાંઈ પણ સાધનો નોંધાવવા હોય તો એક એફિડેવિટ કરીને આપવું પડશે. એનો નમૂનો આપણે જાણી લઈએ. અમો નીચે સહી કરનારા 7 નંબર જેટલા નામ હોય એટલાના નામ, સરનામા, ઉંમર વર્ષ, ધંધો, ખેતી વગેરે. અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક નીચે મુજબની હકીકત જાહેર કરીએ છીએ કે હવે ખેતીની જમીનનું વર્ણન કરી નાખો. અમારી ખેતીની જમીન, તાલુકો, જિલ્લો, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા હેઠળ અને ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. અમારી ખેતીની જમીનમાં ખેતી કામ કરવા હેતુથી, આ શબ્દ ખાસ લખજો, નીચે મુજબની સાધન સુવિધાઓ વસાવેલી છે. જેટલી હોય એટલાની એક પછી એક ક્રમ બાંધી દો. એક, મશીનની ઓરડી, 10 હોર્સપાવરનું કનેક્શન. બે, HDP પાઇપલાઇન, આશરે ખાલી જગ્યા ચોરસ મીટરમાં દાટેલી છે. મીટર તો બતાવવા પડશે ને કેટલી દાટેલી છે. ખાલી જગ્યા ચોરસ મીટર. તમને ઈચ્છા હોય તો તમે સાથે ઉત્તરથી દક્ષિણ એમ તમારે મેન્શન કરવું હોય એ કરી શકો છો. પણ કેબલ દાટેલો હોય તો સાથે સાથે લખી નાખો કે કેબલ છે, એટલે ચોરાઈ જાય કે કાંઈ પણ થાય, એફઆઈઆર કરવી હોય તો એ વખતે તમને કામમાં આવે કે નુકસાનીના વળતર વખતે. અમારી ખેતીની જમીનની ફરતે આરસીસીની મેં કાં દિવાલ કરી છે, તો એ ચોથું એ કરી નાખવાનું. હવે જે કાંઈ વિગત હોય એ બધી લખી નાખો. એ ઉપરોક્ત હકીકત ખરી હો રેવન્યુ રેકર્ડમાં ચડાવે તો ત્યાં સોગંદનામું કરીએ છીએ. ઉપરોક્ત હકીકત તમારા માનવા અને જાણવા મુજબ ખરી હોવાનું સત્ય ધર્મ પ્રતિજ્ઞા જાહેર કરીએ છીએ. 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એફિડેવિટ કરી નાખો, આની એક નકલ કરી નાખો અને ઓરિજિનલ મામલતદારમાં જમા કરાવવાનું છે. એની અરજી પણ સાથે સાથે કરતા શીખી લ્યો. નામ, સરનામું, મોબાઈલ નંબર અને તારીખ, મામલતદાર સાહેબ શ્રી, તાલુકો, વિષય તમારો જે હોય તે બધી ચડાવી દો અહીંયા. વિષયમાં પાણીનો ટાંકો, ઓરડી, જે કાંઈ ચડાવવાનું હોય તે, ફોલ્ડિંગ દિવાલ વગેરે જે લખી નાખો. માનની સાહેબ શ્રી, અમો અરજદાર, 7 નંબર જેટલા નામ લખી નાખો, ગામ, તાલુકો, જિલ્લો ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, જમીન એકર ખાલી જગ્યા. અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં ખેતી કરવા હેતુથી નીચે મુજબની વિગતો જે છે રેવન્યુ રેકર્ડમાં દાખલ કરવા અરજ કરીએ છીએ. જે વિગતો હોય બધી વિગત લખી નાખો. આ ઉપરોક્ત હકીકતો, ઉપરોક્ત વસ્તુની સુવિધા અમારા 7 નંબરમાં નોંધવા હેતુ ઘટતું કરશો. ઉપર 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી અરજીની કોપી ઝેરોક્ષ કરી નાખો, ઇનવર્ડ કરાવી દો.